હર હર મહાદેવ દોસ્તો, આજે આપણે આ દેખી લો, કમ્પ્લીટ આ મકાનનું આપણે પ્લમ્બિંગ કામ કરવાનું છે, જોઈ લો. તો ચલો આપણે ઉપર આવી ગયા, ઉપર આવી જાઓ. તો આપણે ચલો આપણે પૂરું બાથરૂમમાં શું શું પ્લમ્બિંગ કામ કરવાનું છે તમને બતાવી દઈએ પૂરું. તો પહેલાં તો આ રૂમમાં તો આપણે અહીંયા આ બાથરૂમ, અટેચ બાથરૂમ, અહીંયા વોલન ટપ આવે છે આ બાજુ, અને આ બાજુ આવે છે ડાયવેટર, અને અહીંયા આવે છે બેઝિંગ. અહીંયા સીલિંગ શાવર આવવાનો, સીલિંગ શાવર આવશે અહીંયા. તો ચલો હવે આપણે તમને બીજું બાથરૂમ બતાવી દઈએ. તો આપણે અહીંયા આ બીજું બાથરૂમ છે, અહીંયા સાદો ટબ આવે છે આ ટાઈપમાં અહીંયા, અને બે પોઈન્ટ અહીંયા છે. પછી અહીંયાથી અહીંયા બી સાદું છે, ડાયવર્ટર વગેરે નથી. ગરમ ઠંડાના બે નળ, એક એક્સ્ટ્રા નળ છે ગીઝરનું. બધું સોલાર ઉપર આપણે બધું ફિટિંગ કરવાનું છે, સીપીવીસી ઓલ ફિટિંગ. અહીંયા શાવર આવશે, અહીંયા ગીઝર આવશે, પ્લસ સોલારનું પાણી આવશે. અહીંયા વોશ બેસિંગ નથી, વોશ બેસિંગ સામે, અહીંયા વોશ બેસિંગ સામે. તો આ આપણે આવી ગયું કિચન. કિચનમાં અહીંયા આવશે સિંક, સિંક આવશે. તો ચલો કોઈ આવે છે ચોકડી, જો એક્સ્ટ્રા આ ચોકડીના ગરમ ઠંડા પાણીના નળ આવી ગયા અહીંયા. બીજું ટેરેસ પર, ટેરેસ પર હજુ કામ ચાલુ નથી કર્યું, જ્યારે ચાલુ કામ કરશે ત્યારે એનો ભાગ આવશે. તો આટલું પ્લમ્બિંગ કામ કરવાનું એક બાકી છે. ચલો તો બીજું બતાવી દઈએ તમને કે શું શું કામ પ્લમ્બિંગનું કરવાનું. તો એક આ બાજુ છે ખાલી સિર્ફ toilet, only for toilet વોલંગ ટપ લાગશે અહીંયા. અહીંયા વોલંગ ટપ લાગશે. અહીંયા આવી જાય મેટ્રોપોલ, આ મેટ્રોપોલ આવ્યો, અહીંયા વોલંગ ટપ આવ્યો, આ સાઈડ બેઝિંગ આવી જાય, બરોબર. આટલું પ્લમ્બિંગ કામ આ મકાનમાં કરવાનું છે. ચલો બીજા ભાગમાં તમને ફિટિંગ કરીને કમ્પ્લીટ બતાવીશું, પાઇપ કેવી રીતે અમે ફિટિંગ કરી છે. Thanks for.
ચલો તો આપણે ટેરેસ ઉપર શું શું કામ કરવાનું છે તમને બતાવી દઈએ. તો આપણે આ ટેરેસ પર કેબિન બનાવવાનું બી બાકી છે તો કેબિન બન્યા પછી પાઇપો નીકળશે બહાર. પહેલાં તો નીકળી જશે, પછી અંદર જતી રહેશે. અહીંયા આ જગ્યા ઉપર આપણે ઇનલેટ, આઉટલેટ અને ઓવરફ્લોની પાઇપ નીકળશે.
પ્લસ બીજું અહીંયા આવશે સોલાર વોટર હીટર માટે ત્યારે. પ્લસ અહીંયાથી પાઇપ એક સીધી જશે, એ ઉતરી જશે આ બાથરૂમમાં જવા માટે. અહીંયા એક બારી છે, બારી પાછળ નીકળી જશે. જો પેલા બે બાથરૂમ હતા તેમાં જશે ગરમ અને
વાળી. બીજું આપણે નેક્સ્ટ વિડીયોમાં આપણે કમ્પ્લીટલી પાઇપ ફિટિંગ અને વોટર ટેન્ક ફિટિંગ સાથે તમને વિડીયો મળશે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને પ્લમ્બિંગને લગતા તમામ વિડીયો આપણે એલએસ બ્લોગિંગમાં મિલતા રહેશે, પ્લમ્બર બ્લોગમાં વિડીયો મળતા રહેશે. તો ચલો મળીએ આપણે નેક્સ્ટ પાર્ટમાં.